આગળ વાત કરીએ તો આગામી થોડા સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે ગુજરાતના છેવાડાના સમુદ્રી જિલ્લા girsomnath તથા કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના પ્રશાસન વચ્ચે એક સંયુક્ત ચૂંટણી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આંતરરાજ્ય એવી આ ચૂંટણી બેઠકમાં બંને રાજ્યો વચ્ચે પરસ્પર સંકલન અને સહકારથી કાર્ય કરવા માટે અધિકારીઓએ સહમતિ વ્યક્ત કરી હતી. પરસ્પરના સંકલનમાં રહીને સારી રીતે ચૂંટણી પાર પાડવાની નેમ વ્યક્ત કરવામાં આવી હતી. મહત્વનું છે કે girsomnath કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ બંને રાજ્ય વચ્ચે પરસ્પર સંકલન સારું રહેશે તો ચૂંટણી બહુ સારી રીતે સંકલનની પાર પડી શકશે. દીવ કલેક્ટર ભાનુપ્રિયાએ પરસ્પર સંકલનથી આપસી સમસ્યાઓને સરળતાથી ઉકેલી શકાશે તેવો મત વ્યક્ત કર્યો છે. આ બેઠકમાં girsomnath જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા અને દીવના પોલીસ વડા પિયુષ ફઝવલે girsomnath જિલ્લા વહીવટીતંત્રના ચૂંટણી સાથે સંકળાયેલા વરિષ્ઠ અધિકારીઓ અને દીવ પ્રશાસનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે આ પ્રકારે સંકલન જાળવવા માટે હેતુને લઈને કેટલીક ચૂંટણી પાર પાડવાની નેમ જાહેર કરવામાં આવી છે. ટોપના અધિકારીઓ ત્યાં હાજર રહ્યા હતા અને આ પ્રકારે કહી શકાય કે મહત્વની બેઠક ત્યાં યોજાઈ હતી.